વડોદરા જિલ્લા ન્યાયાલય દિવાળીપુરા ખાતે 78માં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા શહેરના દિવાળીપુરા ખાતે આવેલ જિલ્લા ન્યાયાલય ન્યાય મંદિર ખાતે 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે મુખ્ય જિલ્લા ન્યાયાધીશ જજ જે.એલ. ઓડેદરાજીના હસ્તે ધ્વજવંદન અને વૃક્ષારોપણ કરાયું હતું. 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ મહાપર્વની ઉજવણીના પ્રસંગે ધ્વજવંદન, હર્ષધ્વનિ, રાષ્ટ્રગાન, વૃક્ષારોપણ કાર્યક્રમમાં તમામ ન્યાયાધીશ, મોટી સંખ્યામાં વકીલ મંડળ, હોદ્દેદારો, અધિકારીઓ તથા કોર્ટ સંકુલના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દેશની આસ્થા, વિશ્વાસ લોકોનો અને આ લોકશાહી પરનો વિશ્વાસ અને બંધારણની બિલકુલ એકરૂપતા અને સ્વરૂપતાની સાથે આ દેશનો જે વિકાસ થઈ રહ્યો છે, એમાં દેશના લોકો ખૂબ જ સારી રીતે એમાં સહયોગ કરી રહ્યા છે. ભારત દેશ આજે નહીં આવતીકાલે વિશ્વમાં નંબર 1 જ્યારે એનું સ્થાન મળશે ત્યારે હિન્દુસ્તાન દુનિયાના નકશા પર છવાઈ જશે એવી અપેક્ષા સાથે સૌને આજના સ્વતંત્ર પર્વ દિવસે ખૂબ ખૂબ શુભકામનાઓ, શુભેચ્છાઓ.
વડોદરા ડિસ્ટ્રિક્ટ કોર્ટ દિવાળીપુરા ખાતે આદરણીય ડિસ્ટ્રિક્ટ જજ શ્રી ઓડેદરા સાહેબની અધ્યક્ષતામાં ધ્વજવંદનનું આયોજન કરવામાં આવેલું છે. આ ધ્વજવંદનના કાર્યક્રમની અંદર તમામ વકીલ મિત્રો તેમજ જ્યુડિશિયલ ઓફિસર્સ બધા હાજર રહેલા છે.